નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું iit gandhinagar દ્વારા તાજેતરમાં જાહેર થયેલ નોન ટીચિંગની વિવિધ પોસ્ટ પર ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો iit gandhinagar દ્વારા તાજેતરમાં જાહેર થયેલ નોન ટીચિંગની વિવિધ પોસ્ટ પર ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, iit gandhinagarની આ ભરતીમાં વિવિધ પોસ્ટનું વિવરણ અહીં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત ખાલી જગ્યાઓ વિવિધ પોસ્ટની જરૂરિયાત પ્રમાણે ભરવામાં આવશે. તમે પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સ તથા કોમેન્ટ બોક્સમાં પણ આપેલ છે. I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, iit gandhinagarની આ ભરતીમાં વિવિધ પોસ્ટનું વિવરણ અહીં દર્શાવ્યા પ્રમાણે છે અને શૈક્ષણિક લાયકાત પણ દરેક પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. આથી શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સ તથા કોમેન્ટ બોક્સમાં પણ આપેલ છે. I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, iit gandhinagarની આ ભરતીમાં વિવિધ પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ પણ અલગ અલગ છે, જેમાં ઓછામાં ઓછો પગાર રૂપિયા એકવીસ હજાર સાતસો તથા વધુમાં વધુ પગાર રૂપિયા બે લાખ તેર હજાર મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સ તથા કોમેન્ટ બોક્સમાં પણ આપેલ છે.
I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ વયમર્યાદા. મિત્રો, આઈઆઈટી ગાંધીનગરની આ ભરતીમાં વિવિધ પોસ્ટ પ્રમાણે વયમર્યાદા પણ અલગ અલગ છે, જેમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ તથા વધુમાં વધુ ઉંમર પચાસ વર્ષ છે. વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક વિડીયોના અંતે તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સ તથા કોમેન્ટ બોક્સમાં પણ આપેલ છે. I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગાંધીનગર, ભરતી જાહેરાતની તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ. I I T Gandhinagar non teaching staff ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.